અંકલેશ્વર GIDC ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની આજરોજ એકસો પચાસમી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. તો અંકલેશ્વર ઉદ્યોગ મંડળ, સરદાર પટેલ સેવા સમાજ અને ખોડલધામ પરિવાર દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જીઆઈડીસીમાં આવેલ તેઓની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા, સાથે જ તેઓના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, આગેવાન હસમુખ દુધાત સહિત વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
એકસો પચાસમી સરદાર પટેલ જન્મ જયંતિ નિમિત્તે એસ્ટેટમાંથી બધા જ મેમ્બરો એકઠા થયા છે અને પુષ્પાંજલિ આપવા માટે. જે રીતે સરદાર પટેલ સેવા જે રીતે સરદાર પટેલે પાંચસો ને બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું છે, તે રીતે અલગ અલગ સ્ટેટમાંથી પધારેલ બધા જ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો અખંડ, મતલબ કે એસ્ટેટનું સારું થાય એ રીતે એસ્ટેટને પણ આગળ વધારે તેવી ભગવાનને પ્રાર્થના કરી અને સરદાર પટેલ જયંતિ નિમિત્તે તેને પુષ્પાંજલિ અલગ અલગ સમાજના તેમજ ઇન્ડસ્ટ્રીમાંથી અનુભવો અને પુષ્પાંજલિ અર્પણ કરતા આનંદની લાગણી અનુભવું છું.